મિત્રો, જય શ્રી દ્વારકાધીશ. થોડી વાર પછી તમે જોઈ રહ્યા છો કે પવન અને વાવાઝોડું એટલું ખતરનાક હતું અને વરસાદ પણ એટલો ઓછો હતો, પણ વાવાઝોડું બહુ હતું. પણ તમે જોઈ રહ્યા છો રોડ ઉપર દુકાનનું આ પતરું ક્યાંથી આવ્યું કાંઈ કોઈને ખબર નથી. અને બીજું આ બાઇક પણ ઊંધું પડી ગયું. આ રહ્યું પણ ક્યાંથી આવ્યું કોઈને ખબર નથી. આ બાઇકની જોડે પડ્યું છે, વસીદન હોય પડ્યું, ગમે તે ત્યાંનું હોય, બાંધેલું હોય. નાવેણી મેળા ચોકડી આ બધું જોઈ રહ્યા છો કે હવે સુરજ દાદા નીકળ્યા છે બારે, કારણ કે ભગવાને કીધેલું છે કે જાણે જાણે પૃથ્વી પર પાપ વધશે ને ત્યારે કલ્કી અવતાર ધારણ કરીશ. એ આ થોડી વાર પછી, કાલે પણ એવું કર્યું હતું ને આજે પણ એવું કર્યું હતું. પણ જોઈ રહ્યા છો કે આ ખટારો જાય છે, એની પેલી કોર પતરું પડ્યું છે બાંધેલું, અને આ ક્યાંથી ઉડીને આવ્યું પસીદનનું એ કોઈને કાંઈ ખબર નથી. બાઇક ઊંધું પડી ગયું. સુરજ દાદા નીકળ્યા છે ધીરે ધીરે. બાપા, આ હોટલના પણ નકશો બદલી ગયો. બહુ નુકસાન, ડબ્બા ઉલટા પડી ગયા ને.